લોરેન્સ બિશ્નોઈના કથિત વિડીયો વાયરલ થયા, જેમાં Lawrence Bishnoi પાકિસ્તાનના મિત્રને વિડીયો કોલથી ઈદની શુભેચ્છા આપી રહ્યો છે. Lawrence Bishnoi હાલ સાબરમતી જેલમાં બંધ છે, ત્યારે આ વિડીયો વાયરલ થતા જેલ પ્રશાસને સ્પષ્ટતા કરી છે. ડીવાયએસપીનું કહેવું છે કે વાયરલ વિડીયો સાબરમતી જેલનો લાગતો નથી.
આ વિડીયો અમારા પણ મોબાઈલમાં સોશિયલ મીડિયા અને તમારા મીડિયાના લોકોના માધ્યમથી અમે પણ જોયો છે. મેં, અમારા સરે બધાએ જોયો છે. પણ આ વિડીયો છે એ અમારી જેલનો હોય એવું બિલકુલ લાગતું નથી. અને અમારી જેલમાં ઓગસ્ટ 2023થી લોરેન્સ છે, ત્યારથી અત્યાર સુધીમાં એના પાસે કોઈ પણ જાતનું એક્સેસ હોય ને એવું છે નહીં. એકદમ ટાઈટ સિક્યુરિટીની અંદરમાં એ રહે છે અને કોઈ પણ જાતનું એને જેલની જે પ્રતિબંધિત વસ્તુ છે એ બાબતે કોઈ પણ વસ્તુ એને પ્રોવાઈડ કરવામાં આવતી નથી કે એની પાસેથી અત્યાર સુધીમાં મળી આવી નથી. એની સમયાંતરે એના બેરેકનું ચેકિંગ વગેરે કરતા હોય છે અને કશું એમાં એવું પ્રતિબંધિત વસ્તુ મળી આવી એવું અત્યાર સુધી ધ્યાન પર આવ્યું નથી. અને આ ઈદની મુબારકી છે, ઈદ તો વરસમાં 3 વાર આવે છે અને દર સાલ આવે છે અને આ એઆઈ જનરેટેડ વિડીયો બી હોઈ શકે છે. એટલે અત્યાર સુધી એ બધી બાબત છે એના પાછળ ક્વેશ્ચન માર્ક છે. હજી એની તપાસ ચાલી રહી છે. તમામ એજન્સીઓ છે આ બાબતે તપાસ કરી રહી છે અને ખરેખર શું હકીકત છે એ થોડા ટાઈમમાં સામે આવશે.